અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ પર લાગેલા ભ્રષ્ટાચારના આરોપ બાદ મળેલી સામાન્ય સભા માત્ર એક જ મિનિટમાં પૂર્ણ કરી દેવાતા વિપક્ષ કોંગ્રેસના સભ્યોએ ભાજપના સત્તાધીશો પર આકરા પ્રહારો કર્યા હતા. અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત અને તેમના પતિ સામે ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે ઓડિયો ક્લિપ વાયરલ થયા બાદ આજે નગર સેવા સદનની મળેલી સામાન્ય સભા માત્ર એક મિનિટમાં જ પૂર્ણ કરી દેવાતા રાજકીય ગરમાવો સર્જાયો છે. કોંગ્રેસ પક્ષ દ્વારા આ મુદ્દે સત્તાધીશો સામે પ્રશ્નો ઉઠાવવામાં આવે તે પહેલા જ બહુમતીના જોરે 67 વિકાસ કાર્યોને મંજૂરી આપી સામાન્ય સભા પૂર્ણ જાહેર કરવામાં આવી હતી. સામાન્ય સભા એટલી ઝડપથી પૂરી કરી દેવામાં આવી કે વિપક્ષને પોતાની વાત રજૂ કરવાની પણ તક મળી ન હતી. આ મુદ્દે કોંગ્રેસના નેતા રફીક ઝઘડિયાવાલાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે લોકશાહીની હત્યા થઈ છે. ઈડી, IT અને પોલીસના દબાણથી સત્તાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. વિપક્ષી નેતા જહાંગીર પઠાણે ગંભીર આક્ષેપો કરતા કહ્યું હતું કે ભ્રષ્ટાચાર અંગેની વાતો સાંભળ્યા વિના જ સભ્યોને રવાના કરી દેવામાં આવ્યા. આ ગુંડાગર્દી સમાન છે. અમે આ મુદ્દે હાઈકોર્ટનો દરવાજો ખખડાવીશું. ઉલ્લેખનીય છે કે વાયરલ ઓડિયો ક્લિપ બાદથી નગરપાલિકામાં રાજકીય તણાવનો માહોલ જોવા મળી રહ્યો છે અને હવે આ મામલો કાનૂની લડાઈ સુધી પહોંચે તેવી શક્યતાઓ છે.
અમે 2 મિનિટમાં પૂરું કરવાના હતા. આ લોકશાહીનું પતન ના કરો. આ લોકશાહીનું પતન છે. હા, આ લોકશાહીનું પતન છે. સાચી હકીકત લોકશાહીમાં કોઈ બી બોલી શકે. આવી રીતે કૃત્ય કરશો એટલે તમે 100% ધંધો સારવાનો કરો છો. તમને હું કીધું કે 2 મિનિટમાં, 5 મિનિટમાં પતાવી દેશું. અમને ખબર છે કે તમને નોલેજ નથી આ બાબતમાં, પણ તમે આ ધંધા કરો છો તે વ્યાજબી નથી.
આજ રોજના એજન્ડામાં કામ 1થી લઈને 67 સુધીના કામો મુકાયેલા હતા અને જ્યારે બોર્ડ ચાલુ થયો, ફક્ત રાષ્ટ્રગીત વાગ્યું અને એના પછી તરત જ કહી દીધું ઉઠીને કે ભાઈ, 1થી 67 સુધીના કામો મંજૂર. આમ કરીને ઉઠીને ચાલ્યા ગયા. આ લોકશાહીનું ગળું દાબી દીધું છે.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકાની ક્વાર્ટરલી જનરલ બોર્ડ બોલાવવામાં આવી. આ જનરલી ક્વાર્ટર બોર્ડમાં 1થી 62 કામો અને બાકીની દરખાસ્તો હતી, જે આજના બોર્ડની શરૂઆતની અંદર તમામ કામો સર્વાનુમતે અથવા તો વધુ મતે મંજૂર કરવામાં આવેલ છે.